હા.
પણ મને તો બહાર સારું લાગે.
અરે બહાર તમે બેસો ને એટલે એની પર અસંખ્ય માખીઓ બેસે અને એ માખી છે ને આપણા ઘરે આવે, મહેમાન ગતિ કરે અને એમની મહેમાન ગતિ છોડતા જાય, એટલે કે નવા નવા રોગો મૂકતા જાય.
હા. હા. હવે હા જાય.
આપણો જે ખોરાક બનાવેલો હોય ને, રોટલા હોય, સબ્જી હોય, એની પર બેસે અને એના જે કીટાણુઓ છે એ આપણા ઘરે મૂકતા જાય અને આપણને બીમારી આપતા જાય.
બરાબર બરાબર. એ ખુલ્લામાં સંડાસ જાય પછી રોગચાળો થાય, એમાં ડોક્ટર નો શું વાંક છે?
અરે જે પીવે છે દારૂ એના છોકરા વાળે દારૂ, એમાં ગામનો શું વાંક છે?
નાકા નાકા.
એ મારા રોયા ગો, તને ઉલટી થાય છે,
શું થાય છે?
તને ઉલટી થાય, ઉલટી.
મને આગળ ઉલટી જાય, પાછળ પલટી થાય છે.
હાથે પીવાનું ભાન રાખને, અને પીવાય જ નહીં, દારૂ ના પીવાય, ના પીવાય, ના પીવાય.
વાહન જ છે. પીવાય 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 ને.
અલ્યા છી, શરદી થઈ ગઈ.
હા, શરદી થઈ છે?
હા,
અરે મારી પાસે એક દવા છે શરદી મટાડવાની.
દવા ના, અમારા આશા વર્કર બેન છે ને આંગણવાડીના બેન, એમની જોડે મળી રહે.
એ દવા લાગુ ના પડે, મારી પાસે છે.
કઈ દવા?
થોડો દારૂ પી, શરદી જાય.
એ મારા રોયા, દારૂ ના પીવાય.
કેમ?
અરે દારૂ પીવાથી શરદી ના જાય, ના જાય,
અરે જાય. ના જાય કેમ જાય?
અરે ના જાય.
મારી 40 વીઘા જમીન છે, તારી શરદી ના જાય?
તે જમીનો જાય. અરે તારા ઘરમાં જે હતું ને ખામ ઠામણા એ બધું તે વેચી માર્યું. અરે તારે જમીન જાગીરી હતું બધું વેચી માર્યું. તારા છોકરાને તે ભણાવ્યા નહીં અને ભિખારી બની ગયો, ભિખારી.
એ જે ખાય કુરકુરિયા, એ જે ખાય કુરકુરિયા, એનો થઈ જાય સૂર સૂર્યા, એમાં સરકારનો શું વાંક છે?
દારૂ પીવાય?
ના
ના પીવાય. કેમ કે દારૂ પીધે દુઃખ પીધે અને દારૂ છે દુઃખ દેનાર.
ના
જે પીવે માનવી દારૂ એને લાખો વાર ધિક્કાર.
કા
દારૂથી બાંધી દોસ્તી, દારૂ એ કર્યો કાળો કે દારૂ પીધા પછી આપણે એને હાથ પેઢીનું વેર.
ઘેર ઘેર
એટલે શરાબની એક પ્યાલી સર્જે આખા કુટુંબની બેહાલી.
નિહાલી.
આ તમને કેમ કહેવામાં આવે કે તમે ઉગતા સૂર છો, તમે એ રસ્તે ના જાઓ, એના માટે તમને શિખામણ દેવામાં આવે.
ઉવે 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 ઉવે, સાત સાત સાત.
વ્યસનથી દૂર રહેવું જોઈએ.
વ્યસનથી સદંતર દૂર રહેવું જોઈએ. તમને એમ થાય કે મારા પપ્પા રોજ થેલીઓ મંગાવે તો આમાં કંઈક હશે તો લાવ ને, હું એ થોડું થોડું ચાખતો થઈ જાઉં. અને એ ચાખવામાં ને ચાખવામાં તમે આખી થેલી લેતા થઈ જાઓ.
હા,
પણ ના જ પાડી દેવાનું કે બાપા અમે આ રસ્તે જવાના નથી, અમે થેલી લેવા જવાના નથી.
અને એ ઠેલે તો કેટલી હાથવા પંપાળા આમ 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 હાચી હાચી બધા મૂતળિયામાં જામ કે ફટ દઈને અવાજ કરે તોડા.
હા હા,
એ કોથળી શું કરે? ફટ દઈને અવાજ થાય છે ને, તો કોથળી બોલે છે, હે દારૂડિયા, આજે મને અવાજ થયો ફટ દઈને, હવે જો તારા ફેફસામાં જઈને તારા હજારો કોણા ના પાડતો આ દેશી દારૂની પોટલી નહીં.
હે
કદી પીવાય?
ના પીવાય.
ના પીવાય. એટલે આ બધું જ્ઞાન આપણને ક્યારે મળે કે શિક્ષણ હશે તો.
શિક્ષણ સિવાય નકામું છે.
બરાબર.
અત્યારે દિવસે ને દિવસે કોમ્પ્યુટર યુગ આવતો જાય છે. આ કોમ્પ્યુટર યુગની અંદર રંગલાભાઈ, શિક્ષણની ખાસ જરૂર છે.
જરૂર છે.
જો શિક્ષણ નહીં હોય તો અભણ અને આંધળા બરોબર થઈ જાય.
થઈ જાય.
જવું હશે અમદાવાદ અને પહોંચી જશે મહેમદાવાદ.
અમદાવાદ.
એટલે શિક્ષણની પણ ખાસ જરૂર છે.
જરૂર
દીકરા ભણે અને દીકરીઓ પણ ભણે.
ભણે.
હવે આપણે ગામડામાં એવી માન્યતા થાય કે દીકરા ભણે, કારણ કે દીકરાઓને ઘર ચલાવવાનું હોય છે. એ ભણી ગણી નોકરીઓ કરે તો ઘર ચાલે, અને દીકરીઓને શું કરવાનું? નવરા બેઠા બેઠા રોટલા ટીપવાના ને. આવી બધી માન્યતાઓ હોય છે. પણ દીકરી ભણેલી હશે તો આપણી દીકરી કોઈ નર્સ બેન બની શકશે, કોઈ કલેક્ટર બની શકશે, કોઈ મુખ્યમંત્રી બની શકશે, કોઈ કલેક્ટર, કોઈ ડોક્ટર બની શકે અને કોઈ વડાપ્રધાન પણ બની શકે. કેમ કે દીકરીની અંદર એક તાકાત છે કે નારી થકી નરી નીપજે, નારી છે માતાનું સ્થાન. અરે નારી ના હોય જગતમાં તો પુરુષનું શું કામ? નારી થકી નર ઉજળા, નારી છે નરના પ્રાણ. એ સંત સુરાને નિપજાવતી નારી રત્નની ખાણ. દીકરીઓની વાત કરીએ તો કલ્પનાબેન ચાવલા, સુનીતાબેન વિલિયમ, ઇન્દિરાબેન ગાંધી, આનંદીબેન પટેલ અને ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ અને શિવાજીને પેદા કરનાર જીજાબાઈ એ પણ એક સ્ત્રી છે.
મર જાઉંગી લેકિન ઝાંસી
જો આવી ભણેલી ગણેલી સ્ત્રીઓ હતી તો અવકાશ યાન પણ કર્યું એમને. તો આપણે આમાંથી કઈ પણ એક દીકરી છે ને, એક દીકરી પણ કલેક્ટર બની શકે છે, કોઈ મિનિસ્ટર બની શકે છે, પણ ભણેલી દીકરી હશે તો.
દરેકને ભણવું જોઈએ, શિક્ષણની ખાસ જરૂર છે.
હા, બરાબર. તો આ હતો અમારો પ્રોગ્રામ. તમે.